Surat શહેરના bhestan વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને કાર્યવાહી કરતી Surat શહેરની SOG police. Surat શહેરની SOG પોલીસે નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબ્લેટ અને સિરપ વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર ઉપર વોચ રાખવા માટે SOGની અલગ અલગ ટીમો બનાવીને bhestan વિસ્તારમાં જીયાવ બુડિયા રોડ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળી, જેથી બાતમીના આધારે ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સોમિન પટેલ અને તેની સાથે રાખીને દુકાન નંબર ચાર, ગ્રાઉન્ડ ફ્લોર, સોમેશ્વર નગર સોસાયટી, જીયાવ બુડિયા રોડ ઉપર bhestan Surat ખાતે આવેલ રાજ મેડિકલ સ્ટોર્સ નામની મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહક મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક રાકેશ ભવરલાલ પ્રજાપતિ, રહેવાસી ઘર નંબર એકસો બાણું, રેશમા ચોકડી પાસે, bhestan, પાંડેસરા, Surat વાળાને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર પરથી કરેલ, જેથી SOGની ટીમ દ્વારા મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપ અને ટેબ્લેટ મળીને કુલ કિંમત રૂપિયા પંદરસોની મતાનો માલ પોલીસે જપ્ત કરેલ અને સ્ટોરમાં મળી આવેલ પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપ અને ટેબ્લેટનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને સાથે મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.